નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સુરત જિલ્લાના બારડોલી તાલુકાના કડોદ ગામમાં એક પિતા અને પુત્રીની સાહસિક પર્વતારોહણ યાત્રાનો કરુણ અંત આવે છે. નેપાળ ખાતે પર્વતારોહણ માટે ગયેલા પિતા અને પુત્રીનું હિમવર્ષામાં દબાઈ જવાથી અવસાન થયું હતું. આજે કડોદરા ગામથી તેમની અંતિમ યાત્રા નીકળતા સમગ્ર ગામમાં ગમગમી છવાઈ ગઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો બંને પર્વતારોહકોએ નેપાળના સ્થિત અન્નપૂર્ણા 3 પર્વતમાળા પર સર કરી હતી અને લગભગ 23,000 ફૂટની ઊંચાઈએ પહોંચ્યા હતા અને આ સિદ્ધિની ઉજવણી રૂપે તેમને ત્યાં તિરંગો પણ લહેરાવ્યો હતો. જો કે સિદ્ધિ હાંસલ કર્યા બાદ ત્યાં ભારે હિમવર્ષા થઈ હતી, જેના કારણે પિતા અને પુત્રીનું બંનેને બરફમાં દબાઈ જવાથી તેમનું મૃત્યુ થયું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આ દુર્ઘટના બાદ ગત રોજ તેમના મૃતદેહને કાઠમાંડુથી મુંબઈ સુધી હવાઈ માર્ગ પર લાવવામાં આવ્યો હતો. આજે તેમના પાર્થિવ દેહને વતન કડોદર ગામે લાવવામાં આવતા ગામના માર્ગ પર શોકનો માહોલ છવાયો છે. જે પિતા પુત્રી પોતાના સાહસ અને સિદ્ધિ માટે જાણીતા હતા, તેમની એક સાથે નીકળેલી અંતિમ યાત્રાએ આખા ગામને રડાવ્યું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.